આપણે શીતળા સાતમનું જો અમારે રાંધવાનું ચાલુ થઈ ગયું, તમારે રંધાવા માંડ્યું હોય કે નહીં અમને ખબર નથી, પણ અમારે જો ભાઈ આપણે સઠનું રાંધવાનું હોય ને તો અમારે જો રાંધવા વાળા આવી ગયા છે ને રસોઈ બનાવવા વાળા જો ફર્સ્ટ ક્લાસ બનાવી રહ્યા છે બધા. હવે હું બનાવી યાદ કે નક્કી નહીં, આજે આપણે ઘરની બહાર રહેવાનું કીધું કે તમે ઘરની બહાર રહ્યા જાઓ, ને મને આઠ વાગ્યાનો ઘરની બહાર મોકલી દીધો છે. પાણી પીવા અંદર આવવા દેતા નથી આપણને. ને મેન કારીગર જો આ મુલ પાસે ને જારો પસાડે છે ને મુલ પાસે.
દિનુભાઈ, દિનુભાઈ, મનીષા માસી ને બબલી માસી. બબલી માસી ભોજન બનાવી.
ફૂલ આ લોકો રાંધતા રાંધતા ફૂલ મનોરંજન રંજન કરી રહ્યા છે. તો એક બાજુ લાડ લાડવાનું તો કામ શરૂ છે,
દિવ્યાબેન લાડવા બનાવી રહ્યા છે.
પણ આ બધા શું છે નાઇટ ડ્રેસ.
ના,
મને ખાસ કરીને કહેજો, આપણે શીતળા સાતમ નો કાલે એની પ્રમદી બ્લોક મૂકશું. આ બ્લોક તો કેવો બ્લોક લાગે બ્લોક ની અંદર મને જણાવજો. અને શીતળા સાતમ નો પૂરેપૂરો વિડીયો તમને બતાવવાનો છું કે આપણા કાઠિયાવાડીની અંદર કે ગુજરાતની અંદર કે સૌરાષ્ટ્રની અંદર શીતળા સાતમનું કેવું માતમ હોય, એ માતમની અંદર કઈ કઈ રીતે પાળવામાં આવે. આપણે બે સાતમ કરવામાં આવે, એક પહેલી સાતમ આવે, એક આ બીજી. ને આ સાતમની અંદર એવું હોય કે ભાઈ આ તો બધા ઓલ ગુજરાત ઓલ ભારતમાં આ સાતમ કરશે, આઠમ કરશે, પણ ઓલા તમારા જો ઓલા મેન માસ્ટર છે ને એને તમારે રસોઈ બનાવવા બોલાવવા હોય તો બોલાવી લેજો. વળી વળી નાઈન પર જોવે છે. શું બનાવ્યું તમે? પૂરી ખાલી નહીં, આમ હળોક દે આમ નહીં, આમ કેટલી વસ્તુ બનાવવાની છે ટોટલ?
બોલો તો ખરા.
આપ આજે આપણને કમસે કમ ચાર હજાર રૂપિયાનું બિલ બનાવી દીધું છે. આ ચાર હજાર ના લાડવા હું મારા ઘરે લઈ આવ્યો હોત તો ઉપાધિ નહોતી. આ ચાર હજાર ની વસ્તુ લાવીને ચારસો માણસ રસોઈ કરવા બેઠું છે. બરોબર, એટલે આ બ્લોક ઠેઠ સુધી જોતા રહીજો, કેવો બને મને કેજો. કાલે આનો આખો બ્લોક બને,
ને ઈશાબેન ગાડી એમમાં ટાઈમ પાસ કરવા આવ્યા છે. બહુ કામ કરે ભાઈ. બોલી.
બધાય કામ કરે, એક એક કોઈ બેઠું નથી, બધાય કામ કરે છે, નાના મોટા બધાય.
આરતી.
આમાં બધું છે ને ઓલું મૂકી દેવાનું. હા, પાછો મારું માં નામ લે છે ને હું મગજની માપ. હા, ખટમરા ખાધા મેં. નહીં, હું નહીં થાકું, મન નહીં કહેતી. જય માતાજી. જો ભાઈ આપણે છે ને ભાઈ ષષ્ઠનું બધું રાંધી નાખ્યું છે. કાલે છે આપણે શીતળા સાતમ, તો આજે આપણે રાંધીને બધે જો મસ્ત બનાવી નાખ્યું છે. કઈક જાતની વસ્તુ બનાવી છે, દસ થી બાર વસ્તુ આપણે ઘરે બનાવી નાખી છે, બરોબર. ને હવે શું છે કે આ ભાણા બધા ભરી દીધા છે, બધા થાળીઓ બધી તૈયાર કરી દીધી છે ફર્સ્ટ ક્લાસ. એનું કારણ છે શું છે કે આપણે આજુબાજુમાં રહેતા હોય ને તો અમારે અહીંયા બધાને ભાણું ભરી દેવું પડે, એટલે જો આપણે બધાને ભાણા ભરી ને આપણે બાજુમાં અંબાઈ દેવાના છે આ બધા ભાણા.
કેમ કે આ બાજુ શું છે, ઓલા ભરૂચી લોકો રહે ને એ આ પાસે આ શીતળા સાતમ ના કરે. હવે છોકરા નાના નાના હોય એની માટે આપણે ભાણું ભરી દીધું છે ફર્સ્ટ ક્લાસ. ને કેમ કે એ એની પાસે હોય ને તેથી આપણને ભાણા પાંચ ભાણા અમારી ઘરે આવ્યા હતા નોખા નોખાથી. તો આજે આપણો વારો આવ્યો તો આપણે એને પણ ભાણું ભરી દેવું પડે, બરોબર? મસ્ત જુઓ આ થાળીની અંદર કેટલી વસ્તુ છે જોઈ લઈએ. બધી અલગ અલગ વસ્તુ છે. હજી બનવાની તૈયાર શરૂ છે. પાતરા ને બાતરા ને એવું બધું બને છે. એ બધી વસ્તુ ટોટલ વસ્તુ આની અંદર આપણે મૂકવાની છે. અને કાલના બ્લોકની અંદર આપણે શીતળા સાતમનો બ્લોક કરીને તો કાલના બ્લોકની અંદર આખો બ્લોક આ મૂકી દેવાનો છે. શું શું બનાવ્યું દીદી?
લાડવા, પૂરી, વડા, હજુ શાક એવું બધું બાકી છે બનાવવાનું. કાલે રાતના એક વાગ્યા લગી બનાવ્યું ને આજે ચાર વાગ્યાનું ચાલુ છે બનાવવાનું અમારું. છાશ તો અમારી જ બને.
તો દીદી એમ કહે છે ભાઈ કેટલી વસ્તુ બનાવી, હવે અમે થાકી જશે પપ્પા, હવે અમે કઈ બનાવવાના નથી. જો જય માતાજી, જય વછરાજ. જો આજે આપણે છે ને ભાઈ રાંધણ છઠ ને દિવસે આપણી ઘરે ફૂલ, કેમ કે ભાઈ આખું રસોડું ફૂલ થઈ ગયું છે, મસ્ત બનાવી નાખ્યું છે. અને આમ તમારે કેટલી વસ્તુ ખાવાની બનાવી નાખી છે. ઓછા અમે દસ થી બાર આઈટમ બનાવી છે, ટોટલ દસ બાર આઈટમ બની ગઈ છે ને આપણે ફરસાણમાંથી લઈ આવ્યા છે. બહુ મસ્ત આઈટમ. દીદી શું શું બનાવ્યું છે આપણે ઘરે?
જય દ્વારકાધીશ, જય માતાજી, જય મહાદેવ.
તો
આજે આપણે બનાવ્યું છે શક્કરપારા, પાત્રા, પૂરી, વડા, લાડવા, પછી મોહનથાળ એવું બધું તો તૈયાર લાવ્યા, પણ બીજું અડધી વસ્તુ આપણે ઘરે બનાવી છે.
મોહનથાળ.
અમારી તો આજે રાંધણ છઠ છે એટલે તો વાત જ નહીં પૂછો. કાલે રાતે બે વાગ્યા લગી બનાવ્યું ને આજે ચાર વાગ્યાનું ચાલુ છે. હજી ખબર નહીં કેટલા વાગ્યા લગી રાંધણ છઠ ચાલે અમારી. અડધું તો હજી બની ગયું, હવે શાક ને રોટલા બાકી છે બનાવવાના.
તો ભાઈ
આપણું આપણા કાઠિયાવાડીમાં તો કોઈ છે ને તળે નહીં, પણ અમે અહીંયા પહેલેથી સુરતી લોકો સાથે રહીએ એટલે અમે તળીએ ને બધું કરીએ. બાકી આપણા વાળા તળે નહીં છઠ ના દિવસે.
તો જો ભાઈ મસ્ત બધું ખાવાનું બનાવી નાખ્યું છે. દીદીએ બધું ગોઠવી દીધું છે અને આ બાજુમાં આપણે છે ને ભાણા ભરીને આપવાના છે, મસ્ત બનાવી નાખ્યું છે. તો આ જો આ મતલી વસ્તુ છે ને, હજી તો અમારે રસોડું ચાલુ છે. જો મેન બોસ તો રસોડે રાંધી રહ્યા છે, તો એને પણ હું તમને બતાવી દઉં છું. કેમ કે પણ અત્યારે શું છે ભાઈ, ગરમી બહુ થાય છે એટલે હું જાજો બ્લોક નથી લેતો. જય માતાજી, જય વછરાજ. તો આપણે છે ને ભાઈ રાંધણ સટનું રાંધી નાખ્યું છે ને અમારે દીદી બીદી ત્યાર તો બેસી ગયા છે. અને ભાઈ હવે આ છે ને થાળીઓ બનાવેલી છે ને એ બહાર આપવાની છે આપણે, એટલે ફર્સ્ટ ક્લાસ આખા પણ જો દીદી તો અમારે ખાવા લાગે છે કે પપ્પા હવે ભૂખ લાગી, હવે ખાઈ લેવા જોઈએ કે હવે તમે કે તમે બ્લોક બનાવ્યા કરો, મને ખાઈ લેવા જોઈએ.
આપણે તો ખાવા હો લાગ્યા.
તો જય માતાજી. આ બ્લોક ખાસ કરીને જોયો, બરોબર, એટલે મસ્ત બનશે. જય માતાજી. તો આજે જો આપણે શીતળા સાતમનું પૂજન શરૂ થઈ ગયું, રાંધણ છઠ પૂરી થઈ ગઈ ને અત્યારે હવે આપણે છે ને ચૂલાનું પૂજન કરી લેવું પડે. હિન્દુ ધર્મના નિયમ પ્રમાણે આજે ચૂલાને ઠારવામાં આવે, કેમ કે શીતળાઈમાં બધા ચૂલાની અંદર વાસ કરવા આવશે. એટલે જો અમારી છોકરી છે અત્યારે ચૂલાનું પૂજન કરી રહી છે ને આ બ્લોક આપણે છે ને અહીંથી આપણે પૂરો કરવાનો છે. પણ કેમ કે ચૂલા ઠારે એ કાયદેસરનું મોટું માધ્યમ છે, બરોબર, શીતળા સાતમનું મોટું માધ્યમ. કેમ કે હવે કાલ સવારે થી લઈ અને પ્રમદી સવાર સુધી આ ચૂલો હળગશે નહીં, ચૂલાની અંદર કાંઈ કરાય નહીં ને કાંઈ પણ કરવું હોય તો આપણે મંગાળા પર કરવું પડે. ચા બનાવવી હોય કે કાંઈ પણ હોય ને આજે ઊનું ને ટાઢું બે બંને ભેગું ન કરાય. કેમ કે શીતળા સાતમનું માતમ એવું છે. જો હવે હાથિયા થઈ ગયા છે, ચૂલાનું પૂજન કરી રહ્યા છે. હવે આની ઉપર છે ને ભાઈ ચોખા ને બોખા ને એવું બધું નાખીને પૂજન કરી નાખશે. હવે આની માથે બે દિવસ સુધી કાંઈ મૂકવાનું નહીં. તો બેન તમે શું કરી રહ્યા છો હવે? તમારી દીદી
અમે પૂજા કરું છું.
પૂજા કરો છો, ચૂલા ઠારો છો એમ ને તમે?
હા, અત્યાર લગીન બધું રહી દઉં, હવે થાળી દઈએ ને.
હા હા હમ
થારવું તો પડે ને, આજે માતાજી આપણા ઘરે આવે એટલે થારવું પડે.
હા, તો આજે રાતે બાર વાગ્યા પછી શીતળામાનો વાસ બધા ઘરે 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 થશે. એટલે ચૂલાની અંદર ભાઈ એના કાયદેસર માતાજીનું લક્ષ્મીનું પૂજન કરી, શીતળામાનું પૂજન કરીને અને ચૂલાની ઉપર હાથિયા વાત્યા કરી અને ક્યાર કમ્પ્લીટ કરી દીજો. કેમ કે ભાઈ આ છેલ્લો અને આ વર્ષમાં એક જ દિવસ એવો આવે કે આપણે ચૂલાને પોરો દેવાનો હોય. આપણા એવા હિન્દુ ધર્મમાં ઘણા ધર્મ આવે છે, કેમ કે આપણે એકવાર ખેતીની અંદર એવો ધર્મ આવે કે ભાઈ આપણે બળદને પોરો દઈ તો આજ આપણા ચૂલા ઠંડા થાય. ને હવે એની બાઈઓ આવે એ તો ભાઈ ગમે તે હોટલમાં આવી દે, ચૂલા ઠંડા જ હોય દાદા તો. પણ આની અંદર શું છે કે સમય પ્રમાણે આપણા જે વડવા કરતા હતા ને એવો જ બ્લોક બનાવીને તમને દેખાડવા જઈ રહ્યો છું.
<laughs>
આ બ્લોકની અંદર ઠેઠ સુધી બનાવી રહેજો, કેવો લાગે મને કહેજો. ખાસ કરીને મેં કોઈ આવો બ્લોક બનાવ્યો નથી, કેમ કે આપણે બ્લોક શરૂ કરવાની હજી બે ત્રણ મહિના થયા છે ને તમારા સાથને સપોર્ટથી આપણે એટલે પહોંચ્યા છીએ. ને તમે લાઈક કરશો, કોમેન્ટ કરશો, કાંઈ પણ મારા વિડીયોમાં મિસ્ટેક હોય તો મને એના કોમેન્ટ દ્વારા જણાવજો. હા, પણ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં હોય એ તો જરૂર ધ્યાન રાખજો. તો દીદીબેન તમારું શું કહેવાનું? સબસ્ક્રાઈબર કરશે કે નહીં કર્યા?
કરે જ ને બધા.
હા
બધા લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા બધા ફ્રેન્ડ.
હા, ને આ તને આવડે છે એવું કોક કહે તો કે આમાં ભાઈ આમ પૂંજન ન હોય, આમ પૂંજન ન હોય, આમ જ હોય આ?
આ આમ ના હોય તો કહેજો ભાઈ. જો અમને તો મારા મમ્મી બી આમ કરે, મારા મમ્મીના સાસુ બી આવી રીતના જ કરે, એટલે અમને આવી રીતના જ આવડે છે. જો કઈ ભૂલ હોય તો અમને કમેન્ટ,
મમ્મીના સાસુ ની મારા ગઢાબા એમ કહેવાય ગાંડો.
એટલે મારા ગઢામાં એટલે એ બી આવી રીતના જ કરે. તમે કહેજો કઈ ભૂલ હોય તો અમે આપણે એવી રીતના કરશું.
હા, સુધારી નાખશું આવતે વર્ષે. પણ આ વર્ષ તો અમે આ રીતે પૂજા કરી લીધી છે, બરોબર? એટલે
ના, હજી તો પૂજા કાલે કરવા જવાની, આ તો ખાલી ગેસ ને થાયરો છે.
ગેસ ના કહેવાય, સુલા કહેવાય. સુલા ઠારી દીધા છે આજે, બરોબર? ગેસ પેલા નહોતા, પેલા આપણે સુલા જ હતા, બધા સુલે જ ખાતા હતા.
હા
દીવે વાળું કરતા, સુલા હતા, વાળું કરવાનું, શિરાવવાનું, રોંઢો કરવાનું, એ ત્યાં તમને કોઈને ખબર જ છે. સવારમાં જમવા બેસી એને શું કહેવાય? હાલો શિરાવવા.
હા.
બપોરે ખાવા બેસી એમ કે હાલો રોંઢો કરવા. સાંજે આઠ વાગે એટલે એમ કે હાલો વાળું કરવા. ને અમારી બાજુ કાઠિયાવાડમાં તો હજી ઘણા ઘણા નિયમ છે કે હાલો ભાઈ સાસુ પીવા. બપોરે આપણને એમ કે હાલો સાસુ પીવા, તો તમને એમ થાય સાસુમાં શું પીવું? માયાભાઈ કહે ને ઘણી વાર હાલો સાસુ પીવા, એમ સાસુ પીવા, સાસુ પીવાના નિયમ હોય. એટલે આ વિડીયો ખાસ કરીને જોયો, આની અંદર ભાઈ કોમેડી છે, મસ્ત છે, મજા આવે એવું છે. ને ખાસ માતાજી, જય વીર વછરાજ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. આપણે હવાર હવારમાં જાગી ગયા છીએ ને હવે જવાનું છે આપણે શીતળામાની પૂજા કરવા માટે. ને આજે છે શીતળા સાતમ, હવે આપણે શીતળામાની પૂજા કરવા જવાનું છે. અમે બંને માણસ તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ અમે ગામની અંદર શીતળામાની પૂજા કરવા માટે, કેમ કે આપણે બાર મહિનાની એક જ વાર એક જ વાર આવો તહેવાર આવે. તો હાલો મિત્રો, હું તમને બધાને શીતળામાના દર્શન કરાવી દઉં. અને આ વિડીયો મારો કેવો લાગે લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દીજો અને હા, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો જય શીતળામાં. કેવો વિડીયો લાગે મને ખાસ કરીને જણાવજો. તો જય. તો આપણે પહોંચી ગયા છીએ શીતળામાના મંદિરે. જો બૈરા પૂજા કરી રહ્યા છે ને આપણા ઘરના પણ અંદર આવી ગયા છે, કેમ કે આપણે જવાનું તો ફટાફટ એ લોકોને કામે, એટલે એ કે હાલો આપણે પહેલાં પૂજા કરી આવી. તો હું ગાડી લઈને ગયો હારે, બરોબર. હજી બૈરા પણ આવતા જાય છે, કેમ કે અહીંયા શીતળામાનું મંદિર છે ને બળિયા બાપજીનું મંદિર છે. તો આ લોકો અહીંયા બહુ પૂજા કરવા, બધા ગામના બૈરા બધા અહીંયા જ પૂજા કરવા આવે. તો આપણે પહોંચી જાય છીએ શીતળામાના મંદિરે, બરોબર. ને જો ભાઈ ગિલોઈના વેલા પણ મારા કાકી જે હાવ છે એ ગિલોઈના વેલા ગોતે છે કે એને છે ને આજ શીતળામાના વાહામાં ઢાંકવાનો હોય.
લાંબો ખેંચો ને એટલે કટકટ તોડો.
જો અહીં બધા મૂક્યા છે વેલા, બરોબર. તો શીતળામાના વેલા ચડાવી દે, પાછળ પાણી રેડે, દીવો કરે.
વરસાદ હતા ને તે બહુ હતા.
તો શીતળામાના વ્રતમાં તો ઘણી વસ્તુ હોય. શીતળા સાતમને દિવસે આપણે સૌથી પહેલાં તો શરૂઆત કુલર બનાવે, પછી નાગલા બનાવે, પછી કંકુ લઈ જાય, પછી શ્રીફળ વધારવાનું હોય, માતાજી હાટું સુંદડી હોય, આવી બધી વસ્તુ જાજી જાજી વસ્તુ આપણા વડવા કરતા હતા ને આપણે કરતા હોઈએ છીએ. કેમ કે ભાઈ શીતળામાના મંદિરે જવા માટે બધાને આનંદ જ બૈરાને એટલો હોય. જો અમારા ઘરના તો બધા બનાના છે, કુલર જવારે છે, કુલર જવારાઈ જાય. જો બાજુમાં ઓલા બેન બેઠા છે, શ્રીફળ વધારી નાખે ને આ બાજુ બેઠા છે અમારા હાળાના ઘરના છે, તો એ બે એના નણંદ ભોજાય હારે છે, એટલે એ હારે હોય એટલે પછી પૂરું હોય, એમાં કંઈ ઘટે નહીં, બરોબર. જો શીતળામાના પાછળ પાણી ચડાવે છે, વાહામાં ઠંડો કરે વાહા, બરોબર. એટલે શીતળા સાતમને દિવસ ચૂલો ભાઈ કોઈને હળગાવવો નહીં, કેમ કે ભાઈ આ આવી દંતકથાઓ ઘણી છે કે ભાઈ શીતળામાં દજાણા થાય એટલે વાહામાં પાણી નાખવાનું, એને ઠારવામાં, એટલે તમારું આખું વર્ષ ત્રણસો ને પાસઠ દિવસ તમારા ઘરની અંદર શાંતિ રહે, કોઈ બીમારી ના આવે. બળિયા બાપજીની શીતળામાની પૂજા કરીએ એટલે આવી વસ્તુ ન ઘટના ઘટે. જય શીતળા માં, જય.